મહારાજ, જોગીનો સાથ લઈ જૂની રાણીએ પ્રજામાં હાહાકાર ફેલાવવાનો કિમિયો કર્યો છે,
એક વાર તો એ વાંજણીને કારણે મને કલંક લાગી ચૂક્યો છે.
અને હવે જો મોડું કરશો તો એ મહાત્મા હારે મંદિરની ઝૂંપડીએ જીવતરની ચોપાટ ઉપર વ્રતના નામે વાસનાના ખેલ ખેલી તમારી આબરૂને બટ્ટો લગાડશે.
જો એ જ વાત હશે તો રૂપમતી, આજ તો આ તલવારથી એ જોગટાનું માથું વાળી લઈશ અને સીતાને સળગતી આગમાં હોમી દઈશ.
સીતા.
મહાત્માજી, મુજ અભાગણીને ખાતર તમારા દેહને કષ્ટ ન દો, નહીં તો મારા પાપનો પાર નહીં રહે. પ્રભુ, માની જાઓ, હજી કહું છું, માની જાઓ ને મારા પ્રેમનો સ્વીકાર કરો પ્રભુ, સ્વીકાર કરો.
હટ પાપીણી,
સ્વામી,
આજ તો તારી પાપ લીલાનો હું અંત લાવી દઈશ. સાધુરા, આજ તો તને જીવતો નહીં જવા દઉં.
જય મુરલીધર. અટકી કેમ ગયા રાજન? ફરી એકવાર તલવાર ઉઠાવ. જય મુરલીધર. રાજન, શું વિચાર કરો છો? ઉઠાવ તલવાર. રાજન, ઉઠાવ તલવાર. <laughs> બસ રાજન, થાકી ગયા. જય મુરલીધર, જય મુરલીધર. રાજન, ઉઠાવ તલવાર. પાપનું પૂર્ણવિરામ કરવાની હામ લેનારના હાથમાંથી તલવાર કેમ પડી ગઈ? તું તો માત્ર તલવાર ધારણ કરી શકે છે. જ્યારે તારી રાણી જે માર્ગ પર ચાલી રહી છે એ માર્ગ તો તલવારની ધારથી ઘણો તેજીલો માર્ગ છે. સમજો રાજન.
મહાત્માજી,
ભોગ વિલાસમાં ભાન ભૂલેલા ભૂપતિ, અરે મારવા વાળા કરતા જીવાડવા વાળો ઘણો જ મોટો છે.
જેના હોઠ અને હૈયા પર હરિનું નામ છે અને આવી હજારો તલવારોના ઘા પણ કંઈ જ કરી શકતા નથી.
મહાત્માજી, મને માફ કરો, હું પાપીઓ તમને ઓળખી ન શક્યો. પ્રભુ, મારી આંખો પર વાસનાના પડળ છવાઈ ગયા હતા, પણ આજ મારું અંતર વિંધાઈ ગયું છે. સત્ય સમજાઈ ગયું છે કે સાચું તો હરિનું નામ જ છે.
એ હરિના નામથી હજાર ગણું પુણ્યશાળી હરિનું દર્શન છે રાજવી, જે કોઈ ભાગ્યશાળીને જ થાય છે.
મહાત્માજી, હવે તો તમારા ચરણ ત્યાં સુધી નહીં છોડું જ્યાં સુધી મને હરિના દર્શન ન થાય. આ સંસારની મોહ માયામાં દેવી જેવી મારી રાણીને મેં ન ઓળખી, અંતર્યામીને ન ઓળખ્યા.
રાજન,
રાજન કહી મને મારા ભૂતકાળની દુનિયાની યાદ ન કરાવો. મને તું એવી સજા કરો, એવી સજા કરો કે આ પીપાના પાપ પીપળે ચડીને પોકારે અને પીપો પ્રભુ ભક્તિમાં લીન થઈ જાય.
રાજન, એ પહેલા તો તમે કરેલા પાપનો પસ્તાવો કરવો પડે.
કરીશ, જરૂર કરીશ. આ હાથોએ જોર અને જુલમ કરી અનેક નિર્દોષ જીવોને દુભવ્યા છે. એ હાથમાં હવે કદી હથિયાર નહીં હોય, હશે માત્ર હોઠ અને હૈયા પર હરિનું નામ.
રાજન, પળમાં જાગેલો આ સ્મશાન વૈરાગ્યનો તારો પસ્તાવો ત્યારે જ પૂર્ણ થશે જ્યારે આવતી જન્માષ્ટમીએ તું પગે ચાલતા ચાલતા દ્વારકાધીશના મંદિરે આવી પૂગજે. ત્યાં તને દ્વારકાવાળો દેખા દેશે, ત્યારે તારા બધા જ પાપ ધોવાઈ જશે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સ્વામી.
રાણી, મને પગે લાગી અને પાપમાં ન નાખો. મેં તમને ખૂબ દુભવ્યા છે, મને માફ કરી ચાલો રાજમહેલે મારા વાલા મુરલીધરની ધૂન ચગાવીએ.
ના સ્વામી, જે મહેલની માયા છૂટી ગઈ ત્યાં પાછા નથી જવું. ભક્તિ કરનારને મન રાજમહેલ શું કે ઝૂંપડી શું, સૌથી સાચું રટન છે મુરલીધરનું.
રૂપમતી,
ઓહો, જોગટાનું માથું વાઢી લીધું. તલવાર પર હજુ તાજું લોહી ચમકે છે.
હવે આ હાથ કદી હથિયાર નહીં ઉપાડે રાણી.
રાજવીના હાથ હથિયાર નહીં ઉપાડે તો શું ભરથરીની જેમ હાથમાં રામ પાતા લઈને ભિક્ષા માંગશે?
ભેખધારી ભરથરી હારે મારા ભવની સરખામણી ન હોય રાણી. મેં તો આ હાથે હથિયાર મૂકી હોઠે અને હૈયે હરિના નામનું હથિયાર ધર્યું છે.
તો પછી વાંઝિયા મેણા ટાળવાના મનસુબા મટી ગયા?
માયાના તમામ મનસુબા મરી ગયા રાણી. હવે તો એક જ મનસુબો છે, મુરલીધરનું નામ. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશનું નામ લઈ મને દજાડવા માંગો છો? અરે એણે સોળ હજાર ને સાઠ ગોપીઓ હારે રંગ અને રાસ ખેલ્યા હતા,
પરંતુ એમાં વાસના ન હતી, હતો માત્ર નિર્દોષ પ્રેમ.
નિર્દોષ પ્રેમના પાઠ મને શીખવવા આવ્યા હો તો ચાલ્યા જાઓ. મને તેથી તમારું મોં દેખાડજો જેથી તમારા હાથમાં હથિયાર હોય.
હવે તો આ ખોળિયું ખાખ થઈ જાય તોય આ હાથ હથિયાર ધારણ નહીં કરે, નહીં કરે.
પધારો મહારાજ, પધારો. હમીરને હથિયાર હેઠા મૂકી દેવાનું કેનારે પોતે જ હથિયાર હેઠા મૂકી દીધા કે પછી દુશ્મનને માત કરવા દગો રમવો છે?
શામળિયાના સોગન ખાઈને કહું છું કે મેં હથિયાર હેઠા મૂકી દીધા છે અને દ્વારકાવાળાના નામ હારે દગો ન હોય ભાઈ.
તો પછી આગો હટી જાય કાયર. આજે હમીરને હેતથી ખજાનો લૂંટવા દે.
ખજાનો લૂંટતા પહેલા તારે આ પીપાજીના મળદા માથે થઈને જવું પડશે.
હમીરને હાથે હાર ખાધા પછી બાદ ભેળવી રહેવા દે પીપાજી.
તેદી તો મારા કાંડાના કવચ પર લડતો હતો હમીર, આજ તો મારા હૈયે હરિવરના નામનું હથિયાર છે.
તારા જેવો પાપ્યો પાંચ જન્મારા પ્રભુનું નામ લે તોય પ્રભુ પરચો નહીં પૂરે.
આ પીપો પરચો પૂરવા નથી ઊભો, પ્રજાનું રક્ષણ કરવા ઊભો છે. એટલે હાથ જોડીને વિનંતી કરું છું કે હમીર પાછા વયા જાઓ.
હમીર કદી પારોટના પગલા ભરતો નથી, પછી એ પીપાજી હોય કે પ્રભુ હોય. સાથીઓ તૂટી પડો.
જય મુરલીધર,
જય મુરલીધર,
જય મુરલીધર, જય મુરલીધર. અરે જય મુરલીધર, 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 જય મુરલીધર.
જય.
ધન્ય છે પીપાજી, વાહ ધન્ય. મહારાજ પીપાજીનો
જય તો બોલો મારા દ્વારકાધીશને, જેણે મુજ પાપિયાની પાળ બનાવી અને પરચો પૂર્યો. હવે તો દ્વારકાવાળાના મંદિરે પગપાળા જઈને દર્શન કરું એ જ મારી છેલ્લી ઈચ્છા છે.
બોલો દ્વારકાધીશનો જય, દ્વારકાધીશનો જય.
શું કહ્યું? જે હાથમાં તલવાર શોભે એ હાથમાં હરિની માળા લીધી? અરે જે કપાળ ઉપર રાજ તિલક શોભે એ કપાળ ઉપર ચંદનના ટીલા તાણ્યા? એટલું શું ઓછું હતું કે મને ભેખ લેવડાવવા માટે તૈયાર થયા છો?
ભેખ લેવડાવવા નહીં, ભવસાગર તરવાનો માર્ગ દેખાડું છું.
એ માર્ગ ઉપર ચાલવાની ઈચ્છા કરનારથી રાજ ન થાય રાજન.
ખરી વાત છે. ભક્તિ અને ભોગ, પ્રજાપાલન અને પ્રભુ પ્રીતિ, આ બંનેનો કદી મેળ ન મળે. એટલે તો આજથી રાજકાજની જંજાળ પ્રજાને સોંપીને દ્વારકાધીશના માર્ગે પગલા માંડું છું. તમે સથવારો કરાવશો તો સ્વર્ગ સાંપડશે.
સંસાર રૂપી સ્વર્ગને છોડી સપન રૂપી સ્વર્ગ પાછળ હું ના દોડું રાજન. મારે મન તો રૂડો આ રાજમહેલ અને રૂડી હું.
મહારાજ પીપાજીનો.
મહારાજ, સ્ત્રી માટે જગતમાં પતિ એ જ પરમેશ્વર છે. એને પગલે પગલે ચાલવું એ નારીનો ધર્મ છે અને એ ધર્મને આધીન હું તમારી હારે જ આવીશ.
મહારાણી, તમારા અંતરના ઊંડાણ આટલા હશે એની તો મને આજે જ જાણ થઈ.
પરંતુ મહારાજ, અમને નોતરા મૂકીને જશો તો આ પ્રજાનું શું થશે? પાલનહાર વિના અમારા પર આફતનો પાર નહીં રહે અન્નદાતા.
પ્રધાનજી, મારા કરતા આ જગતનો પાલનહાર મારો મુરલીધર છે. આફત આવે તો એના નામનું સ્મરણ કરજો. એ તો અણીના વખતે ઉગારનારો છે.
પરંતુ મહારાજ, બાપનું ઢાંકણ બેટડો અને ઘરનું ઢાંકણ નાર, એમ પ્રજાનું ઢાંકણ એ તો રાજા કહેવાય. રાજા વિનાની પ્રજા તો વાંજણી ગણાય.
પ્રધાનજી, રાજા અને પ્રજાનો ભેદ માનવીએ ઊભો કરેલો છે. બાકી મારા દ્વારકાવાળાના દરબારમાં રાય અને રંગ સૌ સરખા. આજથી રાજકાજ પ્રજાને સોંપીને જાઉં છું, એની ખંતથી ખેવના કરજો. મને વિશ્વાસ છે મારી પ્રજા એની ખંતથી ખેવના કરશે.
મહારાજ, અમને પણ વિશ્વાસ છે કે આપ દ્વારકાધીશના દર્શન કરીને એક દિવસ જરૂર પાછા આવશો. ત્યાં સુધી અહીં આપની ચરણ પાદુકા રાજગાદી પર મૂકીને એની પૂજા કરીશું.
નહીં પ્રધાનજી, પૂજા કરજો મારા મુરલીધર મહારાજની. મને રજા આપો.
બોલો મહારાજ પીપાજી અને મહારાણી સીતાજીનો
પીપાજીનો નહીં, જય તો બોલો મારા દ્વારકાધીશનો. દ્વારકાધીશનો
જય.
હે લખ્યા વિધિ એ લેખ જય મીઠા કદી થાતા નથી, કર્મ કેરા કારનામા કદી ભૂસાતા નથી. હે અકળ કળા કિરતારની ના કોઈને સમજાય છે, છોડી રાજપાટ ને રાજવી પ્રભુ શરણે જાય છે.